આપણા ભારતમાં આવેલું અમૃતસર, ત્યાં સુવર્ણ મંદિર છે શીખોનું ગુરુદ્વારા. ત્યાં તમે જુઓ ને, આમ ગ્રંથને ગુરુ માન્યા છે, શબ્દ પકડે એમાંથી શબ્દ, અને આખું એ સંપ્રદાય એ ગ્રંથની જ પૂજા કરે, એને જ ભગવાન માને, એને જ ગુરુ માને, અને એમાંથી જે શબ્દો એના ઉપરથી જીવન. મેં મારી આંખેથી જોયેલો, કારણ કે કથાકાર છે ને એ સર્વે બહુ કરે, કારણ કે સમાજમાં સર્વે કરે તો અહીંયા વ્યાસપીઠ ઉપરથી બોલવા થાય, સમાજને કેવા થાય. ત્યાં લંગરમાં જમાડે બધાને, પ્રસાદ જમાડે. ને ત્યાં પ્રસાદ જમાડતા હતા, ત્યાં બધા બહેનો ને ત્યાં સાધુ સંતોની બેઠક વ્યવસ્થા અલગ હતી. તમે બધા બેઠા હતા, ત્યાં પ્રસાદ જમાડતા જમાડતા ઉપર બહેનોએ કપડું પહેર્યું હતું, ઓલું આફરીન શું કહેવાય, રસોડામાં કપડું પહેરી, અને બહેનો સેવા કરતી હતી. અમે રસોઈ જમીને ઊભા થયા અને એ બાજુ બધા બહેનો ઊભા થયા, અને ત્યાં બાજુમાં બહેનોનો કક્ષ હતો, આ બાજુ પુરુષોનો કક્ષ હતો. બધા કપડાં ઉતારતા હતા, ઉપરના જે કપડાં પહેર્યા આફરીન નહીં, એ ઉતારીને મેં જ્યારે જોયું તો એક એક સ્ત્રીએ ગળામાં જે સોનું પહેર્યું હતું, કાનમાં ગળામાં સોનું, અને એક સ્ત્રી આમ જ્યાં બારે નીકળી ત્યાં તો 10 જણા દોડ્યા, આવી ગાડી આવી મોટર. પણ એ સ્ત્રી થોડીક વાર પહેલા તમે જુઓ તો વાસણ માંજતી હતી, એઠવાડું ઉપાડતી હતી, ત્યાં પીરસતી હતી, શાક સુધારતી હતી. સાહેબ, ગુરુના દ્વારમાં આવ્યા તો શરણાગતિનો ભાવ લઈને આવો. હે, આ આ આ સેવા છે ગુરુના ત્યાં. અને એટલું નહીં, એટલું નહીં, એ ગાડી આગળ ગઈ, જેના ઘરમાં 10-10 નોકર સેવા કરે એ પોતે હું સેવા કરે એટલું નહીં, એનો શેઠ જે કોટ પહેર્યું હોય, સૂટ પહેર્યું હોય, અને હું જ્યાં બધા ચપ્પલો ઉતારે હું બેઠા બેઠા જૂતા સાફ કરે. લ્યો, કાં તો કે અમારા ગુરુના દ્વારમાં તમે આવ્યા છો તો તમે અમારા માટે પૂજ્ય ચરણ છો. આ ભાવ, આ શરણાગતિ. હવે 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 અમુક અમુક જણા તો ગુરુને ત્યાં જાય તો ગુરુને આદેશ દેજો, આમ કરો, અને ગુરુ એમ કેવા કે શિષ્યો કેમ મંડી પડે કરવા, એ ગુરુ કેવા ને શિષ્ય કેવા. ગુરુના તો શબ્દ પડે સાહેબ, જે તમને મને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય એ ગુરુ. જીવનમાં ગુરુ જરૂર બનાવજો, જરૂર બનાવજો. કદાચ જીવનમાં ગુરુ બનાવવાનો અવસર ન મળે ને તો સાહેબ આ કાળિયા ઠાકોરને બનાવજો, કારણ કે કહેવામાં આવ્યું કૃષ્ણમ વંદે જગતગુરુ. જીવનના બધા પાસા ખોલીને બતાવી દીધા ને આમ જીવન જીવો. કે રામ મંદિર થઈ ગયું અયોધ્યામાં, ભવ્ય કાશી દિવ્ય કાશી થઈ ગયું, એટલે સંત સમાજ સાધુ સમાજ હવે મથુરાની વાટ જોઈને બેઠો છે. એ કાળિયા ઠાકોરનું મંદિર અહીંયા દ્વારિકાની જેવી ધજા ફરે, હું આમ અરે થાશે સાહેબ, ભરોસો રાખજો. કોઈ વાહ વાહ કરવા માટે હું આ નથી બોલતો.
પણ એક બ્રાહ્મણના દીકરા તરીકે એટલે કહું છું કે આ રાષ્ટ્રની નોંધ આખા વિશ્વ લેવલે ડંકો વગાડ્યો છે સાહેબ મોદીએ. વડાપ્રધાને આખા વિશ્વ, જે આમ ભારત આમ ગરીબ બિચારું દેશ કહેવાતું હતું, આજે અમેરિકા, લંડન, યુરોપના દેશ સુધી જેને સ્થાન મળ્યું છે. પેલે આમ જાતા ને એરપોર્ટ ઉપર તો બધા દેશવાળાને જવા દો, જવા દો, જવા દો, પણ ઇન્ડિયાનું નામ લો, ઇન્ડિયાવાળા ઉભા રહો, ઉભા રહો, સાઈડમાં સાઈડમાં. આવી હાલત હતી આજથી 20 વર્ષ પહેલા. ઇન્ડિયાવાળા સાઈડમાં, આમ એરપોર્ટ ઊભા રાખી દે લો આપણે, જાણે આપણે કંઈક ગુના કરીને આવ્યા હોય. અને હવે તો આમ કહીને કે ઇન્ડિયા, ઓહો ઇન્ડિયાથી આવ્યા, ઓ welcome Narendra Modi, come on come on come on come on, આમ કરીને હવે બધું હવે ઇન્ડિયાથી આ કઈ જેવા તેવા થોડી છે. આ તાળી વગાડવાની ઈચ્છા થાય સાહેબ, વ્યાસપીઠ ઉપરથી વધારવાની ઈચ્છા થાય કે આપણા દેશને આવું હું ગૌરવવંતો બનાવ્યો, હે આમ સ્થાન દીધું છે.